નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સમજીશું મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની કુલ 9775 જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. આ ભરતીની અંદર તમે છે એ ધોરણ 10 પાસ હોવ, તમે ધોરણ 12 પાસ હશો તો આ ભરતીની અંદર છે એ અરજી કરી શકો છો. તેના માટેના નીતિ નિયમો છે એ અનુલક્ષીને આપણે મારી વાત યુટ્યુબ ચેનલની અંદર એક વિડીયો બનાવેલો છે, જેમાં 20 નિયમ એવા છે કે જે તમે ફોલો કરો છો તો તમે આંગણવાડી કાર્યકર અને તેડાગર બની શકો છો. એ વિડીયો જોવા માટે તમે અહીંયા આઈ બટન છે એના પર ક્લિક કરો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપી છે, ત્યાંથી પણ એ વિડીયો તમે જોઈ લેશો. સાથે મારી વાત યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઇબ જરૂર કરશો. ભરતી સંદર્ભેની તમામ માહિતી આપણે મારી વાત યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે સમજીએ છીએ. હાલ આપણે સમજીશું કે જિલ્લાની અંદર કુલ દરેક જિલ્લાની અંદર આખા ગુજરાતની અંદર છે એ કુલ 9775 જગ્યાઓ છે એ ખાલી થઈ ગઈ છે. આ જગ્યાઓની અંદર વાત કરીએ તો આંગણવાડી કાર્યકર બહેન છે તેની કુલ ખાલી જગ્યા છે એ 4198 છે. સામે આંગણવાડી તેડાગર કે જેને આપણે હેલ્પર પણ કહીએ છીએ તેની કુલ સંખ્યા 5577 જગ્યા ખાલી છે. કુલ મળીને 9775 જગ્યાઓ ઉપર આઈસીડીએસ છે એ ભરતી કરી રહ્યું છે. તો આપણે જિલ્લાવાઇઝ જોઈશું કે એ કેટલી કાર્યકર અને કેટલી તેડાગર બહેનોની સંખ્યા ખાલી છે. જેમ કે અહીં આપણે સૌથી પહેલા છે સુરત શહેર લઈએ તો સુરત શહેરી વિસ્તારની અંદર છે એ વર્કર બેન છે તેની કુલ 52 સંખ્યા ખાલી છે. સામે હેલ્પર બેન છે એની કુલ 92 જગ્યા ખાલી છે. એમ કુલ મળીને 144 જગ્યાઓ ઉપર સુરત શહેરની અંદર એ ભરતી થવા જઈ રહ્યું છે. જેમ ગ્રામ્ય, જે સુરત ગ્રામ્ય છે એની અંદર વાત કરીએ તો વર્કર બેનની કુલ સંખ્યા ખાલી સંખ્યા છે 134 છે. તેડાગર બહેનો છે, હેલ્પર બહેનો છે એની 127 જગ્યા ખાલી છે. કુલ મળીને 261 જગ્યા છે એ સુરત ગ્રામ્યની અંદર આપણને જોવા મળી રહે છે. તમે અહીં સમજો છો, બંનેને ભેગું કરીને 405 સંખ્યા છે એ સુરતની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જગ્યા ખાલી છે. ઓકે, એ જ રીતે આપણે સમજીએ અમદાવાદ. અમદાવાદ શહેરી છે તો તેની અંદર કુલ 217 જગ્યા આંગણવાડી વર્કર બેનની ખાલી છે. આંગણવાડી તેડાગર બેનની 351 જગ્યા છે એ ખાલી છે. એમ અમદાવાદ શહેરીની અંદર 568 જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. એવી જ રીતે અમદાવાદ ગ્રામ્ય છે તેની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યની અંદર વર્કર બેનની કુલ ખાલી જગ્યા 148 છે.
હેલ્પર બહેનો છે તેની કુલ ખાલી જગ્યા 172 છે. એ બંને મળીને 320 જગ્યા અમદાવાદ ગ્રામ્યની અંદર આપણને ખાલી જોવા મળી રહે છે. એમ કુલ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ શહેરી અને ગ્રામ્યની કુલ મળીને 888 જગ્યા છે એ ખાલી છે. એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગરની અમદાવાદ શહેરી અને ગ્રામ્યની બંને મળીને 888 જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે. એ જ રીતે ભાવનગર શહેરીની વાત કરીએ તો 37 વર્કરની સંખ્યા ખાલી છે અને 46 હેલ્પર બેનની સંખ્યા ખાલી છે. કુલ 83 સંખ્યા છે એ ભાવનગર શહેરી વિસ્તારમાં છે. ગ્રામ્યની વાત કરીએ તો ભાવનગર ગ્રામ્યમાં 135 વર્કર બેનની જગ્યા ખાલી છે અને આંગણવાડી હેલ્પર બેન છે એની કુલ 196 જગ્યા ખાલી છે. એમ 331 ગ્રામ્યની અંદર છે. શહેરી અને ગ્રામ્યની આપણે બંને મિક્સ કરીએ તો 414 જગ્યા છે એ ભાવનગર શહેરી અને ગ્રામ્યની કુલ મળીને જોવા મળી રહી છે. એ જ રીતે અમદાવાદ રાજકોટની વાત કરીએ તો રાજકોટ શહેરી વિસ્તારની અંદર છે એ 36 સંખ્યા વર્કર બેન છે અને 48 છે એ તેડાગર બહેનો છે, જે કુલ મળીને 84 સંખ્યા છે એ ખાલી જોવા મળે છે. રાજકોટ ગ્રામ્યની વાત કરીએ તો 144 વર્કર બેનની જગ્યા ખાલી છે, 191 એ હેલ્પર બેનની જગ્યા ખાલી છે. કુલ મળીને 305 જગ્યા છે. રાજકોટ શહેરી અને ગ્રામ્ય બંનેને મિક્સ કરીએ તો 389 જગ્યા છે એ રાજકોટની અંદર છે એ ખાલી જોવા મળી રહી છે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનોને. એમ જામનગર શહેરી વિસ્તારની અંદર 44 વર્કર બહેનોની સંખ્યા ખાલી છે અને હેલ્પર બહેનોની 41 સંખ્યા ખાલી છે. એમ કુલ મળીને 85 જગ્યા છે એ જામનગર શહેરીમાં જોવા મળે છે. જામનગર ગ્રામ્યની વાત કરીએ તો 84 સંખ્યા આંગણવાડી વર્કર બહેનોની ખાલી છે, હેલ્પર બહેનોની 141 સંખ્યા ખાલી છે. એમ 225 જગ્યા છે એ જામનગર ગ્રામ્યમાં ખાલી જોવા મળે છે. જામનગર શહેરી અને ગ્રામ્યની બે મિક્સ કરીએ તો 310 જગ્યા છે એ કુલ જામનગર જિલ્લો છે એમાં જોવા મળી રહી છે. એ જ રીતે આગળ વધીએ, વડોદરા છે તો વડોદરાની અંદર કુલ વર્કર બહેનોની સંખ્યા 40 છે અને 64 તેડાગર બહેનોની જગ્યા ખાલી છે. કુલ મળીને 104 જગ્યા છે એ વડોદરા શહેરી વિસ્તારમાં જોવા મળી રહી છે. વડોદરા ગ્રામ્યની વાત કરીએ તો 97 જગ્યા છે એ ગ્રામ્યની અંદર વર્કર બહેનની ખાલી છે, 144 જગ્યા છે એ તેડાગર બહેનોની છે. કુલ 241 જગ્યા છે એ આપણને વડોદરા ગ્રામ્યની અંદર ખાલી જોવા મળે છે. વડોદરા જિલ્લાની વાત કરીએ તો ટોટલ 345 જગ્યા છે એ ગ્રામ્ય અને શહેરીને બંને મળીને આપણને આંગણવાડી કાર્યકર અને તેડાગરની જગ્યા ખાલી જોવા મળી રહી છે. ખાલી જગ્યા છે એ આવી ગઈ છે. એ જ રીતે ગાંધીનગર શહેરી, ગાંધીનગર શહેરીની અંદર 11 જગ્યા કાર્યકર બહેનોની છે અને 22 જગ્યા છે એ તેડાગર બહેનોની છે. કુલ 33 જગ્યા શહેરી વિસ્તારમાં ગાંધીનગર શહેરીમાં છે. ગાંધીનગર ગ્રામ્યની અંદર વાત કરીએ તો 73 સંખ્યા વર્કર બહેનની છે અને 82 સંખ્યા છે એ આપણને જોવા મળે છે ગ્રામ્યની અંદર તેડાગર બહેનોની. એમ કુલ 155 છે. આપણે આખો જિલ્લાની વાત કરીએ ગાંધીનગર જિલ્લાની તો કુલ 188 સંખ્યા છે એ કાર્યકર અને તેડાગરની જોવા મળી રહી છે એ કુલ ગાંધીનગરની અંદર. એમ જુનાગઢની વાત કરીએ, જુનાગઢ શહેરી વિસ્તારમાં 29 વર્કર બહેનોની જગ્યા ખાલી છે, 26 તેડાગર બહેનોની જગ્યા ખાલી છે. એમ કુલ મળીને 55 જગ્યા છે એ જુનાગઢ શહેરી વિસ્તારમાં છે. જુનાગઢ ગ્રામ્યની વાત કરીએ તો 90 સંખ્યા છે એ વર્કર બહેનની ખાલી છે અને 124 સંખ્યા છે એ તેડાગર બહેનોની ખાલી છે. એમ 214 એ ટોટલ એનો થશે. જુનાગઢ જિલ્લાની પૂરી વાત કરીએ, શહેરી અને ગ્રામ્ય છે બંનેની, તો આપણી સામે 269 છે એ ખાલી જગ્યા જોવા મળી રહ્યું છે. પછી આવે છે ગીર સોમનાથ, આવે છે ગીર સોમનાથ. ગીર સોમનાથની અંદર જિલ્લો છે એની અંદર 86 સંખ્યા છે એ વર્કર બહેનોની ખાલી છે અને તેડાગર બહેનોની 91 સંખ્યા ખાલી છે. કુલ ટોટલ મળીને 177 જગ્યા છે આપણને ગીર સોમનાથની અંદર જોવા મળે છે. એ ઉપરાંત ડાંગ જિલ્લો, ડાંગ જિલ્લાની અંદર છે એ વર્કર બહેનોની કુલ ખાલી જગ્યા છે એ 32 છે. આંગણવાડી તેડાગર બહેનોની છે એ કુલ ખાલી જગ્યા 27 છે. એમ કુલ મળીને આપણને 59 જગ્યા છે એ ડાંગ જિલ્લાની અંદર જોવા મળી રહી છે. એ પછી પોરબંદર જિલ્લો, પોરબંદરની અંદર વર્કર બહેનોની ખાલી જગ્યા 44 છે, તેડાગર બહેનો છે એની 65 જગ્યા ખાલી છે. એમ કુલ મળીને 109 જગ્યા એ આપણને પોરબંદર જિલ્લાની અંદર જોવા મળી રહી છે. સેમ તાપીની વાત કરીએ તો તાપી જિલ્લાની અંદર 89 છે એ વર્કર બહેનોની જગ્યા ખાલી છે અને 89 છે એ તેડાગર બહેનોની સંખ્યા ખાલી છે. એમ 178 જગ્યા છે એ તાપીની અંદર કાર્યકર અને તેડાગરની ખાલી જગ્યા જોવા મળે છે. આપણે વાત કરીએ આણંદ, આણંદની અંદર વર્કર બહેનની કુલ ખાલી જગ્યા 179 છે, તેડાગર બહેનોની ખાલી જગ્યા 215 છે. બંને મળીને 394 જે સંખ્યા છે એ આણંદની અંદર આપણને ખાલી જગ્યા જોવા મળી રહી છે. એમ મોરબી, મોરબીની અંદર કાર્યકર બહેનોની જગ્યા 101 ખાલી છે અને 182 તેડાગરની ખાલી છે. કુલ ટોટલ 283 જગ્યા છે એ મોરબી જિલ્લામાં આપણને જોવા મળી રહી છે. ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર આંગણવાડી કાર્યકર બહેનની સંખ્યા છે 136 ખાલી છે, જ્યારે આંગણવાડી તેડાગર બહેનની જગ્યા છે 160 છે. એમ કુલ 296 જગ્યાઓ પર ખેડા જિલ્લામાં ભરતી થવા જઈ રહી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લો છે, તેમાં કુલ આંગણવાડી કાર્યકર બહેનોની સંખ્યા છે એ 74 ખાલી છે અને જ્યારે આંગણવાડી તેડાગરની 135 જગ્યા છે એ ખાલી છે. એમ કુલ દેવભૂમિ દ્વારકાની અંદર 209 જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. સામે અમરેલી જિલ્લો છે, તો ત્યાં આંગણવાડી કાર્યકર બહેનની સંખ્યા છે 149 ખાલી છે, જ્યારે આંગણવાડી તેડાગર બહેનની સંખ્યા 185 ખાલી છે. એમ આખા અમરેલી જિલ્લાની અંદર 334 જગ્યાઓ ઉપર આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની ભરતી થવા જઈ રહી છે. હાલ કચ્છ જિલ્લાની અંદર પણ 245, સૌથી વધારે કહી શકાય એવી 245 સંખ્યા છે એ આંગણવાડી વર્કર બેનની સૌથી વધારે ખાલી જગ્યા એ 245 એ કચ્છ જિલ્લામાં છે. તેડાગરની જગ્યા છે 374 છે. એમ આખા કચ્છ જિલ્લાની અંદર છે કુલ આંગણવાડી કાર્યકર અને તેડાગર બેનની ખાલી જગ્યા 619 છે એ આપણને હાલ ભરતી થઈ રહી છે. સાથે નર્મદા જિલ્લો છે, એમાં 81 સંખ્યા કાર્યકર બેનની છે, જ્યારે તેડાગર બેનની 73 જગ્યા ખાલી છે. કુલ નર્મદા જિલ્લાની અંદર 154 જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લાની અંદર 186 કાર્યકર બેનની જગ્યા ખાલી છે અને 207 તેડાગર બેનની જગ્યા ખાલી છે. એમ મહેસાણા જિલ્લાની અંદર કુલ ટોટલ 393 જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. સાથે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર આંગણવાડી કાર્યકર બેનની કુલ 168 જગ્યા ખાલી છે, જ્યારે આંગણવાડી તેડાગર બેનની 379 જગ્યા છે એ ખાલી છે. એમ કુલ મળીને 547 જગ્યાઓ ઉપર બનાસકાંઠાની અંદર ભરતી થવા જઈ રહી છે. તેવી જ રીતે પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો પંચમહાલ જિલ્લાની અંદર આંગણવાડી વર્કર બેનની કુલ ખાલી જગ્યા 92 છે, જ્યારે આંગણવાડી તેડાગર બેનની કુલ સંખ્યા 106 ખાલી છે. એમ પંચમહાલ જિલ્લાની અંદર કુલ 198 જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે. સેમ આગળ વધીએ આપણે દાહોદ જિલ્લો. દાહોદ જિલ્લાની અંદર છે એ કુલ આંગણવાડી વર્કર બેનની સંખ્યા 157 ખાલી છે, જ્યારે આંગણવાડી તેડાગર બેનની કુલ 179 સંખ્યા છે એ ખાલી જોવા મળે છે. એમ આખા દાહોદની અંદર કુલ 336 આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જગ્યા ખાલી છે અને જેના ઉપર હાલ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. એ જ રીતે બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર આંગણવાડી વર્કર બેનની કુલ ખાલી જગ્યા 54 છે, જ્યારે આંગણવાડી તેડાગર બેન છે તેની ખાલી જગ્યા 64 છે. એમ બોટાદ જિલ્લાની અંદર 118 જગ્યાઓ પર આંગણવાડી કાર્યકર અને તેડાગર બેનની ભરતી પ્રક્રિયા છે એ હાલ ચાલુ છે.
એ જ રીતે બનાસકાંઠા જિલ્લાની અંદર વર્કર બેન છે તેની જગ્યા 137 ખાલી છે અને તેડાગર બેનની 142 જગ્યા ખાલી છે. એમ કુલ સાબરકાંઠા જિલ્લાની અંદર 279 જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા છે એ ચાલુ છે. સાથે પાટણ જિલ્લો છે એની અંદર 130 જગ્યા કાર્યકર બેનની ખાલી છે, સામે 166 જગ્યા છે એ તેડાગર બેનની જગ્યા ખાલી છે અને એમ કુલ 296 જગ્યા છે એ આપણને પાટણ જિલ્લાની અંદર જ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ આંગણવાડી કાર્યકર બેનની 126 જગ્યા ખાલી છે અને સામે 172 સંખ્યા તેડાગર બેનની ખાલી છે. એમ 298 જગ્યા છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની આપણને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જોવા મળે છે. અરવલ્લી જે જિલ્લો છે તેમાં આંગણવાડી કાર્યકર બેન છે તેની કુલ 83 સંખ્યા ખાલી છે અને તેડાગર બેનની 111 સંખ્યા ખાલી છે. એમ 194 ટોટલ સંખ્યા ઉપર અરવલ્લીની અંદર ભરતી પ્રક્રિયા છે હાલ હાથ ધરવામાં આવી છે. જેમ ભરૂચ જિલ્લો પણ 81 સંખ્યા કાર્યકર બેનની ખાલી છે અને 120 સંખ્યા છે એ તેડાગરની ખાલી છે. એમ 201 ઉપર પણ ભરૂચની અંદર ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. છેલ્લે છોટા ઉદેપુર જિલ્લો છે તેમાં 80 સંખ્યા કાર્યકર બેનની ખાલી છે અને 112 જગ્યા છે એ આંગણવાડી તેડાગર બેનની ચાલુ છે. એમ 192 જગ્યાઓ પર છોટા ઉદેપુર જિલ્લાની અંદર ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. મહીસાગર જિલ્લો પણ છે કે જ્યાં આપણને 63 જગ્યા આંગણવાડી કાર્યકર બેનની ખાલી જોવા મળે છે અને 81 સંખ્યા છે એ આપણને એ તેડાગર બેનની જોવા મળે છે. એમ કુલ ટોટલ 144 જગ્યાઓ ઉપર આ મહીસાગર જિલ્લાની અંદર ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. વલસાડ જિલ્લો કે જેમાં 159 કાર્યકર બેનની જગ્યા ખાલી છે અને 158 એ તેડાગર કે જેને આપણે હેલ્પર પણ કહીએ છીએ તેની જગ્યા ખાલી છે. કુલ ટોટલ વલસાડ જિલ્લાની અંદર 317 જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. છેલ્લે નવસારી જિલ્લો છે ત્યાં આંગણવાડી કાર્યકર બેનની કુલ ખાલી જગ્યા 125 છે, જ્યારે આંગણવાડી તેડાગર બેનની કુલ ખાલી જગ્યા 117 છે. કુલ મળીને નવસારી જિલ્લાની અંદર 242 જગ્યાઓ ઉપર ભરતી પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવી છે. આપણે આ સમજ્યા છીએ કે કુલ 41 જે છે એ જિલ્લાઓ છે ગ્રામ્ય અને શહેરી બંને મિક્સ કરતા તો તેની કુલ કાર્યકર બેનની સંખ્યા છે એ 4198 છે એ ખાલી જોવા મળે છે. સામે આંગણવાડી તેડાગર બહેનો છે તેની કુલ ખાલી જગ્યા 5577 જગ્યા છે એ જોવા મળે છે. એમ સંપૂર્ણ ગુજરાતની અંદર 9775 જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા છે એ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા હાલ કાર્યરત છે. તમે પણ આ ભરતી પ્રક્રિયાની અંદર ભાગ લેશો. ફક્ત મહિલા ઉમેદવાર છે એ જ આ નોંધણી કરી શકે છે. તમે સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. કાર્યકર બેન હશો તો ઓછામાં ઓછું તમારે 12 પાસ હોવું જોઈએ. તેડાગર બેન હશો તો તમારે છે એમાં ફોર્મ ભરો છો તો તમારે ઓછામાં ઓછું 10 ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. સાથે સ્વઘોષણાપત્ર છે રજૂ કરવાનું રહેશે, રહેઠાણનો પુરાવો છે રજૂ કરવાનો રહેશે, સ્નાતક અનુસ્નાતકના પ્રમાણપત્રો છે અપલોડ કરવાના હોય છે. એ દરેક પ્રક્રિયા છે એ તમારે હાથ ધરવી પડશે અને EHRMS portal ઉપરથી તમે એ ભરતી પ્રક્રિયા છે એમાં અરજી છે એ કરી શકો છો. આશા રાખું છું આ વીડિયો દ્વારા સમજ્યા હશો કે સંપૂર્ણ જિલ્લાની અંદર, સંપૂર્ણ ગુજરાતની અંદર આ પ્રકારની ભરતી પ્રક્રિયા છે એ હાલ કાર્યરત છે. આજે જ તમે અરજી છે એ કરી દેશો અને આંગણવાડી કાર્યકર અને તેડાગરમાં બની જશો. આંગણવાડી કાર્યકર બેન છે એમાં જો તમે જોબ મેળવો છો તો તેનો માસિક મહેનતાણો છે 10,000 રૂપિયા છે. જ્યારે તમે આંગણવાડી તેડાગર બનો છો તો તમારું માસિક મહેનતાણું છે 5,500 રૂપિયા છે એ જોવા મળે છે. વિભાગ તરફથી આપણને મહેનતાણું મળવા પાત્ર થાય છે. તો આ હતી વાત ગુજરાતની અંદર ખાલી જગ્યા કે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર બેનનો કુલ કઈ રીતે પ્રક્રિયા છે હાથ ધરવામાં આવી રહી છે. આવા જ વીડિયો માટે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેશો. આપણે આગળ ઘણા બધા વીડિયો છે એ લાવીશું, જેની અંદર આપણને મૂંઝવતા પ્રશ્નો છે એના વિશે સમાધાન ચોક્કસ થાય એ પ્રકારનો પ્રયત્ન કરીશું. ફરી મળીએ નવી માહિતી સાથે.